વિજયનગરના કાથોડી આદિમ જૂથોને ઘર આંગણે સરકારી યોજનાનો લાભ પહોંચાડાયો. આદિમ જૂથના 103 લોકો પાસે કોઈ પણ જાતના રહેઠાણના પુરાવા ન હોતા તેમનું આરોગ્ય સેન્ટરમાં સ્કેનિંગ કરી ઉંમરના પ્રમાણપત્ર અપાયા હતા. સમગ્ર રાજ્યમાં વસવાટ કરતા આદિમ જૂથના તમામ પરિવારોને સરકારશ્રીની વિવિધ જન કલ્યાણકારી યોજનાથી સંપૂર્ણ લાભાન્વિત કરી 100% સેચ્યુરેશનની દિશામાં નક્કર કરાયા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમ જનમન અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવી વિજયનગરના 10 ગામોમાં આદિમ જૂથ કાથોડી સમાજના 260 પરિવારોના 1228 લોકો વસે છે. આ આદિમ જૂથોનો વિકાસ થાય અને તેઓ મુખ્ય પ્રવાહ સાથે જોડાય તે માટે જિલ્લામાં વિવિધ સરકારી યોજનાકીય લાભો આપી લાભાન્વિત કરવામાં આવી રહ્યા છે. આ બાબતે કલેક્ટર શ્રી નૈમેશ દવેએ જણાવ્યું હતું કે સાબરકાંઠા વહીવટીતંત્ર દ્વારા કેમ્પના માધ્યમથી વિવિધ સરકારી યોજનાઓના લાભ આદિમ જૂથોના લોકોને આપવામાં આવી રહ્યા છે. 260 પરિવારોના 1228 લોકો માના 218થી વધુ લોકો પાસે ચૂંટણી કાર્ડ ન હતા અને તેમાંથી 103 લોકો પાસે કોઈ પણ જાતના ઉંમર કે રહેઠાણના પુરાવા પણ ન હતા. વહીવટીતંત્ર દ્વારા આયોજિત કેમ્પો થકી આ લોકોને ચોરીવાડ આરોગ્ય કેન્દ્ર ખાતે સ્કેનિંગ કરીને ઉંમરના પુરાવાઓ આપી પ્રમાણપત્ર આપી મતદાન યાદીમાં નોંધવામાં આવ્યા છે. આ સિવાય ration card, Aadhaar card, Ujjwala Yojana, પ્રધાનમંત્રી આવાસ યોજના, વારસાઈ, વિધવા સહાય, જનધન બેંક ખાતા, કિસાન સન્માન નિધિ જેવી યોજનાઓનો લાભ ઘરે ઘરે પહોંચાડાયો છે. તારીખ 15 જાન્યુઆરી વડાપ્રધાન શ્રીના વર્ચ્યુઅલ કાર્યક્રમ બાદ આ વિસ્તારમાં એક આંગણવાડી કેન્દ્ર ખાતમુહૂર્ત, મલ્ટિપલ હેલ્થ સેન્ટર વગેરે બનાવવામાં આવનાર છે. વધુ વાત કરવામાં આવે તો વિજયનગરના કાથોડી આદિમ જૂથોને ઘર આંગણે સરકારી યોજનાનો લાભ પહોંચાડાયા છે. આદિમ જૂથના 103 લોકો પાસે કોઈ પણ જાતના ઉંમરના કે રહેઠાણના પુરાવા ન હતા. તેમના આરોગ્ય સેન્ટરમાં સ્કેનિંગ કરી ઉંમરના પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા હતા. તારીખ 15 જાન્યુઆરી વડાપ્રધાન શ્રીના વર્ચ્યુઅલ કાર્યક્રમ બાદ આ વિસ્તારમાં એક આંગણવાડી કેન્દ્ર ખાતમુહૂર્ત, મલ્ટિપલ હેલ્થ સેન્ટર વગેરે બનાવવામાં આવનાર છે. Rajkamalsinh Parmar, PTV news, Sabarkantha.
નામ કાથોડી માધવભાઈ રત્નાભાઈ છે. મારું ગામ બંધણા, તાલુકો વિજયનગર, જિલ્લો સાબરકાંઠા. મારી જાતિ હિન્દુ કાથોડી છે. અમને આ પીએમ જનમનનો કાર્યક્રમ આવ્યો તો અમારા જે અતિ પછાત જે લાભાર્થીઓ હતા એમને આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને આવાસનો લાભ મળે છે તથા જે ઘરોમાં વીજળી નહોતો ત્યાં વીજળી મળી રહી અને અમારા સમાજ વતીથી, બધા વતીથી લોકો એમ કહે છે કે મોદી સાહેબનો જય જયકાર હોય.
Okay sir.
આગામી 15 જાન્યુઆરીના રોજ આદરણીય વડાપ્રધાન સાહેબ પીએમ જનમન પ્રોગ્રામ અંતર્ગત કાથોડી સમાજના લાભાર્થીઓ સાથે સંવાદ કરનાર છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના 10 ગામોમાં 260 પરિવાર અને 1228 કાથોડી પરિવારની વસ્તી છે. આ કાથોડી પરિવારને પીએમ જનમન પ્રોગ્રામ અંતર્ગત આપણે જે મૂળભૂત સુવિધાઓ આવાસ, રેશન કાર્ડ, આધાર કાર્ડ, ચૂંટણી card, KCC, PM Jan Dhan account, PM Kisan Samman Nidhi, આ બધા જ કાર્યક્રમો વ્યક્તિગત લાભ ઉપરાંત આંગણવાડી, મલ્ટિપલ પર્પઝ સેન્ટર, વનધન વિકાસ કેન્દ્ર એ બધાનો અને રસ્તાઓની સુવિધા, પાકા રસ્તાઓની સુવિધા જોડવા માટેનો આ કાર્યક્રમ છે. જિલ્લામાં છેલ્લા 15-20 દિવસથી આપણે આ કાર્યક્રમ અંતર્ગત કામગીરી આપણે શરૂ કરી છે. એમાં આધાર કાર્ડ આપણે ઇસ્યુ કરવાની કામગીરી કરી. આધાર કાર્ડ 150થી વધારે આધાર કાર્ડ ઇસ્યુ કર્યા, રેશન કાર્ડ ઇસ્યુ કર્યા, ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન આપ્યા, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસના લાભાર્થીઓની નોંધણી કરી, બેંકના ખાતાઓ ખોલાવવાની કામગીરી કરી. આપણે તમામ જે 8 8 ગામમાં દરેક ડિપાર્ટમેન્ટને ભેગા કરી અને એનો કેમ્પ સ્વરૂપે આપણે એનું આયોજન કરેલું અને બધા જ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ત્યાં હોય અને આ કાથોડી સમાજના ભાઈ બહેનો ત્યાં આવે ને એમની જે પણ ખૂટતી સેવાઓ છે એ એક જગ્યાએથી જ મેળવે એવું એક આયોજન કરેલું. એ ઉપરાંત જિલ્લા વહીવટીતંત્ર તરફથી 2-3 જે વધારાના જે ઇનિશિયેટિવ ગણીએ તો એમાં અમે આ કાથોડી સમાજના 218 મતદારો એવા હતા કે જેઓ મતદાર યાદીમાં નોંધાયા જ નહોતા, એમને મતદાર યાદીમાં નોંધવાની કામગીરી કરી. એમાં પણ 103 મતદારો તો એવા હતા કે જેમની પાસે રહેણાંક કે ઉંમરના કોઈ પુરાવા નહોતા, તો અમે તલાટી પાસેથી રહેણાંકનું પ્રમાણપત્ર મેળવ્યું અને એ બધાને અમારી ટીમ, અમારા મામલતદાર અને એમની ટીમે વાહનોમાં સીએચસી ચોરીવાડ લઈ ગયા અને સીએચસી ચોરીવાડમાં એક્સરે સ્કેનિંગ કરી અને એમનું ઉંમરનું પ્રમાણપત્ર મેળવ્યું અને ઉંમરના પ્રમાણપત્રના આધારે એમનું મતદાર યાદીમાં નોંધણીની કામગીરી કરી. એ ઉપરાંત ઉજ્જવલા ગેસ કનેક્શન જ્યારે અમે આપવા ગયા ત્યારે એક અમારી પાસે વિષય આવ્યો કે એ લોકો ગેસ કનેક્શનથી ડરતા હતા, તો અમે ઓઇલ કંપની સાથે ટાઈઅપ કરી અને એમને ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું કે આપણે આ ગેસ કેવી રીતે ઉપયોગ કરવો. તો એક અમે એ ઇનિશિયેટિવ કર્યું. એ ઉપરાંત રેશન કાર્ડની વાત કરીએ તો કેટલાક લાભાર્થીઓ તો રેશન કાર્ડની કદાચ દુકાનની મુલાકાત પણ નહોતી લીધી, તો અમારા વિજયનગર ગોડાઉન મેનેજર શ્રી આ પીવીટીજીના બધા લાભાર્થીઓને રેશન શોપની દુકાન પર લઈ ગયા, એમને અનાજ અપાવડાયું, એની આખી પ્રોસેસ સમજાવીને એમના ઘરે એમને પહોંચાડ્યા. એ ઉપરાંત વાત કરીએ તો આ 15 મહિનો કાર્યક્રમ છે. 15 મહિના કાર્યક્રમમાં જે લાભાર્થીને જે લાભ આપવાના છે એ ઉપરાંત અમે બે એનજીઓ સાથે ટાઈઅપ કર્યું છે અને એ બે એનજીઓ દરેક 260 ફેમિલી છે, દરેકને બે બ્લેન્કેટ પણ આપનાર છે. આ એક વધારાનું અમે ઇનિશિયેટિવ લીધું છે.
આ જાતિની વિશેષતા.